નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કેન્દ્ર સરકાર દ્વારા બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં ચાર સ્થળોએ આદિવાસી જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું. રાજ્ય સરકાર શ્રી દ્વારા ડાંગ જિલ્લા ખાતેથી જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરાઈ હતી. આદિજાતિ વિકાસ ગાથા અંતર્ગત રાજ્યના ચૌદ જિલ્લામાં આદિજાતિ અમૃત કુંભ રથયાત્રાનું પરિભ્રમણ સહિત અનેકવિધ કાર્યક્રમ યોજાયા હતા. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસનો સમાપન કાર્યક્રમ યોજાયો હતો. અત્યારે ડુપ્લિકેટ ચીજવસ્તુઓનો રાફડો ફાટ્યો છે. ટોલ નાકા હોય કે આઈપીએસ અધિકારી, બધે જ બોલબાલા ડુપ્લિકેટની છે. ત્યારે એસટી બસમાં પણ ડુપ્લિકેટ એસટીની ટિકિટ. રાજકોટ એસટી ડિવિઝનના મોરબી ડેપોની બસનું વંથલી ખાતે ચેકિંગ કરાતા કંડક્ટરે ટિકિટ મશીન સાથે ચેડા કરી અગિયાર મુસાફરોને ડુપ્લિકેટ ટિકિટો આપી એસટી તંત્ર સાથે રૂપિયા બે હજારને ત્રીસની છેતરપિંડી કર્યાની કંડક્ટર સામે વંથલી પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. કંડક્ટર પાર્થ જસવંતરાય મોદી વેરાવળથી રાજકોટ જનાર સાત મુસાફરો પૈકી ચારને પોતાના મોબાઈલના સ્કેમ સ્કેનરથી સ્કેન કરી થર્મલ રિસિપ્ટ પ્રિન્ટરને બ્લુટૂથથી કનેક્ટ કરી ડુપ્લિકેટ ટિકિટો આપી હતી. તેમજ જુનાગઢથી જનાર સાત મુસાફરોને પણ ડુપ્લિકેટ ટિકિટો આપી હતી. લાયન્સ ક્લબ દિયોદર દ્વારા રક્તદાન શિબિર. દિયોદર મધ્યે લાયન્સ ક્લબ દિયોદર તથા એચડીએફસી બેંક દ્વારા ગુજરાત એગ્રો સેન્ટરના સહયોગથી નીલકંઠ મહાદેવ મંદિર હોલ મધ્યે રક્તદાન શિબિર યોજાયેલ, જેમાં એકાવન જેટલી બોટલો ભણસાળી ટ્રસ્ટ ડીસાની બ્લડ બેંક દ્વારા એકત્રિત કરાયેલ. આ પ્રસંગે પ્રમુખ વિપુલભાઈ જોશી, મંત્રી કે જે પઠાર, પૂર્વ સરપંચ ગિરિરાજસિંહ વાઘેલા, યોગેશભાઈ હાલાણી, પૂર્વ પ્રમુખ જામાભાઈ પટેલ, અમરતભાઈ ભાટી સહિત લાયન્સના હોદ્દેદારો ઉપસ્થિત રહેલ. અમીરગઢ સરકારી વિનયન કોલેજમાં કેન્દ્રીય સ્તરે નેક પીર ટીમનું કોલેજના મૂલ્યાંકન માટે આગમન થયું હતું, જેમાં ત્રણ તજજ્ઞો અલગ અલગ રાજ્યોમાંથી પધાર્યા હતા. જેમાં નેક ચેરપર્સન પ્રો દેવર્ષિનાથ તેજપુર યુનિવર્સિટી, આસામ નેક coordinator pro Pradeep Kumar Shridhar, doctor Bhimrao Ambedkar university Uttar Pradesh, નેક સમિતિ સભ્ય પ્રો ડોક્ટર અલી મોહમ્મદ ડાર સરકારી ડિગ્રી કોલેજ શોપિયન જમ્મુ કાશ્મીરથી અમીરગઢ કોલેજ ખાતે પહોંચ્યા હતા, જ્યાં અમીરગઢથી પ્રાદેશિક સંસ્કૃતિને ઉજાગર કરતા આદિવાસી લોક નૃત્ય દ્વારા સંગીતના વાજિંત્રો સાથે સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં પ્રોજેક્ટ સપનું કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો હતો. પ્રોજેક્ટ સપનું અંતર્ગત આજરોજ આદર્શ નિવાસી શાળા અમીરગઢ ખાતે ધોરણ નવ અને દસના કુલ બાવન વિદ્યાર્થીઓના રાયસિક ટેસ્ટ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા રોજગાર અધિકારી મુકેશ પ્રજાપતિ અને કેરિયર કાઉન્સિલર નિમિષા પરમાર દ્વારા વિદ્યાર્થીઓને ધોરણ દસ પછીના અભ્યાસક્રમ અંગે માહિતી આપવામાં આવી હતી. થરાદ બિલ્ડર એસોસિએશન દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં સરકાર દ્વારા જંત્રી વધારવામાં આવવાની છે તે જંત્રીના દરોમાં વધારો ન કરવામાં આવે એવી માંગને લઈ બહોળી સંખ્યામાં બિલ્ડર એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. થરાદ બિલ્ડર એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરતા જણાવ્યું હતું કે હમણાં થોડાક સમય પહેલા સરકાર દ્વારા આગામી સમયમાં જંત્રીના ભાવમાં વધારો કરવાનું જાહેર કર્યું છે. આ જંત્રીના ભાવમાં વધારો ન કરવામાં આવે તે માટે થરાદના જમીન માર્કેટ એસોસિએશનના તમામ સભ્યો દ્વારા નાયબ કલેક્ટરને રજૂઆત કરી હતી.
બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે વિકાસ ગાથાનું આયોજન આદિવાસી વિસ્તારોમાં સબરીધામ. પંદર નવેમ્બરના રોજ તાપી જિલ્લાથી શરૂ થયેલી આ યાત્રા ચૌદ જિલ્લામાં થઈ ને ત્રેપનથી વધુ તાલુકા અને એંસી જેટલા ધાર્મિક અને ઐતિહાસિક સ્થળોમાં ફરી આ યાત્રાનું અંબાજીમાં સમાપન થયું. જોકે અંબાજી ખાતે શિક્ષણ મંત્રીનું શાળાના શિક્ષકોની ઘટને લઈ મોટું નિવેદન સામે આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાની સુઈગામ તાલુકાની પ્રાથમિક શાળામાં શિક્ષકોને લઈ ગ્રામજનોએ તાળાબંધી કરી હતી. શાળામાં બાળકોને ભણતર પર અસર પડી રહી છે, ત્યારે અંબાજી ખાતે આવેલા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સામે મીડિયા દ્વારા શાળાને લઈ સવાલો કરતા જણાવ્યું હતું કે હાલમાં આ બાબતે મને કોઈ પણ જાણકારી નથી, પણ યોગ્ય જાણકારી મેળવી તેની યોગ્ય તપાસ કરવામાં આવશે. અંબાજી ખાતે શિક્ષણ મંત્રીનું શાળાના શિક્ષકોની ઘટને લઈ મોટું નિવેદન સામે આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાની સુઈગામ તાલુકાની પ્રાથમિક શાળામાં શિક્ષકોને લઈ ગ્રામજનોએ તાળાબંધી કરી હતી. શાળામાં બાળકોને ભણતર પર અસર પડી રહી છે, ત્યારે અંબાજી ખાતે આવેલા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સામે મીડિયા દ્વારા શાળાને લઈ સવાલો કરતા જણાવ્યું હતું કે હાલમાં આ બાબતે મને કોઈ પણ જાણકારી નથી, પણ યોગ્ય જાણકારી મેળવી તેની યોગ્ય તપાસ કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં કરાયેલા જંત્રીના અસહ્ય ભાવ વધારા સામે ડીસા શહેર બિલ્ડર એસોસિએશન અને જમીન દલાલ એસોસિએશન દ્વારા વિરોધ દર્શાવી રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા અને ડીસા તાલુકાને આર્થિક રીતે ગંભીર નુકસાન થવાની ભીતિ છે. આ જંત્રીના વધારાના મુદ્દે બાંધકામ ક્ષેત્ર તેમજ જમીન તેમજ મકાન ખરીદ વેચાણ સાથે સંકળાયેલા લોકોને સૌથી વધારે અસર થવાની શક્યતા રહેલી છે. ડીસા તાલુકામાં લગભગ અંદાજિત ત્રણસો ટકા જેટલો વધારો થયો છે અને કેટલીક જગ્યાએ તો પાંચસો ટકા વધુનો ઉછાળો નોંધાયો છે. ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારના મંત્રીમંડળમાં બજેટ સત્ર પૂર્વે ફેરફારના સંકેત આવી રહ્યા છે. વર્તમાન નાણામંત્રી કનુભાઈ દેસાઈ કદાચ વિધાનસભા અધ્યક્ષની જવાબદારી સંભાળી શકે છે. હાલના ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની કેબિનેટમાં એન્ટ્રી થઈ રહી હોવાનું જાણવા મળ્યું છે. રાજ્યમાં બજેટ તૈયારી માટે નવા નાણામંત્રીને પૂરતો સમય મળી રહે તે જોવાશે. સાથે સાથે વર્તમાન અનેક મંત્રીઓની ભૂમિકા પણ બદલાશે તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. ગુજરાતમાં હવે રાજકીય ફેરફારોની તૈયારી શરૂ થઈ ગઈ છે અને ખાસ કરી મંત્રીમંડળમાં બજેટ સત્ર પૂર્વે જ ફેરફાર થાય અને નવા નાણામંત્રીને બજેટ તૈયાર કરવામાં સફળતા મળી રહે તે જોવા માટે પ્રયાસ છે. હાલના મંત્રીઓના ખાતા ફેરવાશે, પણ મહત્વનું એ છે કે મંત્રીમંડળમાંથી શ્રી શંકર ચૌધરીની કેબિનેટ મંત્રી તરીકે એન્ટ્રી અને તેઓને ખૂબ જ મહત્વનું ખાતું સોંપાઈ શકે છે.